પેલા ફોન કરવાનો આમાં ફોન આ સાહેબે ફોન કરીને કેવું થાય તું જાય છે.
આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ. આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીએ. આપણા તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા સાહેબને વિનંતી કરીએ કે આપ આવો અને આપના વરદ હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂકો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
બોલો સરસ્વતી સરસ્વતી માત કી.
તુષાર રથવલા.
હવે હું શાળાના આચાર્ય શ્રી અમૃતભાઈ ચૌહાણ સાહેબને વિનંતી કરીશ કે તેઓ અન્ય શબ્દ આવકારી અભિવાદન કરે.
અંતર્ગત જ્યારે સમગ્ર ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે સેંજળિયા પ્રાથમિક શાળામાં મુખ્ય મહેમાન એવા ધારિયા સાહેબ, માજી સરપંચ શ્રી, માજી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને નવા ચૂંટાયેલા અને ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી રમેશભાઈ તેમજ ચૂંટાયેલા સભ્યશ્રી, માજી સભ્યશ્રી, ગામના વડીલો, બહેનો અને ભાઈઓ તેમજ શાળામાં અભ્યાસ કરતા બાળકો, તે ઉપરાંત સેંજળિયા પ્રાથમિક શાળાના સમગ્ર સ્ટાફ, ભાઈઓ અને બહેનો, અને જેના માધ્યમ થકી આપણે સૌને છે મળવાનો છે મોકો મળ્યો છે એવા બાલવાટિકા અને આંગણવાડીમાં પ્રવેશ પાત્ર નાના નાના ભગવાન સ્વરૂપ ભૂલકા. સતત છે ત્રણ દિવસથી આજે ત્રીજો દિવસ અને અમારી છે એ સાતમી સ્કૂલ. દરરોજ છે એ નવી સ્કૂલમાં છે જવાનું થાય, નવા નવા બાળકોને છે મળવાનું થાય. એ ઉપરાંત કહેવાય ને કે શાળા પ્રવેશોત્સવ છે બે હજાર ત્રણ ચાર થી લઈ અને અત્યાર સુધી શરૂઆત છે આપણે પાલિતાણાના ધારાસભ્ય જયારે મનસુખભાઈ માંડવિયા હતા ત્યારથી છે એ કન્યા કેળવણી મહોત્સવની છે શરૂઆત થઈ. શરૂઆત કરવાનું કારણ કારણ કે જે બાળકો છે પાંચ વર્ષના એને બેસતા નહોતા ભણવા, તો પૂરતું છે ડ્રોપ રેટ ઘટે અને કન્યાઓને પૂરતું શિક્ષણ મળે, જે નિરક્ષર ન રહે એ માટે છે બે હજાર ત્રણ ચાર થી અભિયાન છે શરૂ કરવામાં આવ્યું અને ત્યારથી સારો કાર્યક્રમ હતો એટલે સમગ્ર ગુજરાતમાં છે એનો સ્વીકાર થયો અને તેના લીધે છે કહેવાય ને કે અમેઝિંગ એટલે અદભુત છે એનું રિઝલ્ટ આવ્યું છે. જે બાળકો પહેલામાં ભણવા નહોતા બેસતા તેને ભણવાની છે શરૂઆત કરી, સાથે સાથે શિક્ષણમાં તો સુધારો થયો છે આ બંને કાર્યક્રમ થકી, પરંતુ સાથે સાથે કેટલા બાળકોમાં મધ્યાહન ભોજનમાં જમતા નથી. બધા જમે છે સાહેબ? કેટલા જમતા નથી? સ્વેચ્છાએ કહેવાનું, કાંઈ કહેવા નથી. કેટલા જમતા નથી? ઊંચા કરવાનો હાથ. ન જમતા હોય એ ઘરે જતા હોય, ઓકે મૂકી દો. પણ સરકારે છે ભણવાનું છે, સુવિધા છે, શાળા કરી છે, વાલીઓ છે એ વાક્ય પછી બાળકો તો ભણવા આવે હશે અને તેમ છતાં S M C ના સભ્યો પણ ઘણા હાજર છે. સરકારે છે કોમ્પ્યુટર લેબ આપી છે, પંદર કોમ્પ્યુટર, છ થી આઠમાં છે સ્માર્ટ ક્લાસરૂમ આપ્યા છે. જે પ્રાઇવેટ શાળામાં છે આપણું જ્ઞાન છે મોહ છે જાય છે મને ખ્યાલ નથી, પરંતુ છ સાત આઠમાં સ્માર્ટ ક્લાસરૂમ આપ્યા, સાઠ ઇંચનું ટીવી કે બાળક છે પેલા હતા એ ચોક વાળા બોર્ડ હતા ભણતા ત્યારે, ત્યાર પછી છે એ પેન વાળા આવ્યા અને અત્યારે છે એ સ્માર્ટ ક્લાસરૂમ એટલે કે બાળક છે શિક્ષક તો ભણાવે જ છે પણ બાળક પોતાની જાતે છે અભ્યાસ કરી શકે એવા સ્માર્ટ ક્લાસરૂમ આપ્યા છે. એ ઉપરાંત લાઇબ્રેરી છે, સુવિધા છે. એ ઉપરાંત સરકાર શિક્ષણનું ધ્યાન રાખે છે, શિક્ષણ છે પૂરી રીતે સજ્જ થાય એવા પ્રયત્નો કરે છે. સાથે સાથે મેં મધ્યાહન ભોજનની વાત કરી ને, જે મેનુ છે તમને નાસ્તો મળતો હશે, અલગ અલગ છે જમવાનું મળતું હશે, એ બધું એમના નક્કી નક્કી થયું છે. કઠોળ આવશે, મુઠિયા આવશે, દાળ ભાત આવશે, ઢોકળી આવશે, પુલાવ આવશે. આપણું શરીર છે અમને સ્વાસ્થ્ય વિશે આ વર્ષથી છે એ સ્વાસ્થ્ય વિશે છે પ્રવેશોત્સવમાં છે આખો વિષય મૂકવામાં આવ્યો, કારણ કે આવનારા સમયમાં છે એ બધી જ વસ્તુ વ્યક્તિ પાસે છે, વિદ્યાર્થી પાસે છે, ફૂલ હોશિયાર હોય પણ પોતાની છે તંદુરસ્તી ન હોય, સ્વાસ્થ્ય સારું ન હોય તે પોતે અભ્યાસ કરી શકવાનો નથી. માટે બધાને છે જમવું જોઈએ, કારણ કે મેનુ પ્રમાણે છે એક ટાઈમ નાસ્તો આપે છે, તમને જમવાનું આપે છે. એમાં પણ જે પહેલું ધોરણ ભણતો હોય એ બાળકને કેટલી જરૂર છે ઉર્જાની, પાંચ છ થી આઠ ને કેટલી કેલરીની જરૂર છે એ પ્રમાણે છે તમે જમવાનું છે એ સરકાર આપે છે, એનું પણ ધ્યાન રાખે. આપણને એમ થાય મધ્યાહન ભોજનમાં બનાવે છે નથી જમવું, ઘરે જમવા જવું. આપણા ઘરે પણ તમારે ને મારા ઘરની પણ વાત કરું કે એવી કેલરીનું કાઉન્ટ કરી અને રસોઈ નહીં બનતી હોય. જયારે તે રીંગણાનું શાક હોય તો ત્રણ દિવસ બનતું હોય છે, દાળ ભાત ન બનતો હોય તો આઠ દિવસ, બને ત્યારે આઠ દિવસ બનતા હોય. પરંતુ બાલવાટિકા અને આંગણવાડી પ્રાઇમરી શાળામાં દરેકને જે નાસ્તો આપવામાં આવે છે, જે ભોજન આપવામાં આવે છે, આંગણવાડી વાળા છે ને ખબર છે કુપોષિત બાળકો હોય એને બે થી ત્રણ વખત નાસ્તો આપવામાં આવે છે.
એનું પણ છે સરકાર ધ્યાન રાખે છે. તો આપણી ફરજ શું બને? વાલી ગામના છે એ S M C ના સભ્યની નિમણૂક થઈ છે કે ગામના તમામ ગામના જે વાતાવરણ છે, બાળકો જે આવતા નથી એ પ્રવાહથી વાકેફતા એના મેસેજ સ્ટાફ સુધી પહોંચે, આચાર્ય સુધી પહોંચે, એટલા માટે S M C school management કમિટીની રચના કરવામાં આવી છે. તો એના બંનેના છે સહયોગથી બાળકો શિક્ષણ મેળવી શકે એવા એ મસ્ત મજાનું છે વ્યવસ્થા થઈ છે, તો શિક્ષણ મેળવીએ. આંગણવાડીમાં અને બાલવાટિકામાં જે પ્રવેશ પાત્ર બાળકો છે, ઘણાને એવું છે મને કીટ આ પાંચ જ મળી, પરંતુ ચિંતા નહીં કરવાની, આ કાર્યક્રમ પૂરો થાય બધાને છે એ કીટ પણ મળશે. અને તમે છે પહેલા ધોરણવાળા જે પ્રવેશ મેળવો છે એ અને બાલવાટિકા વાળા અને આંગણવાડી વાળા એ બધા જ છે ભણવામાં છે ખૂબ પ્રગતિ કરો અને ખાસ આ બધા નક્કી કરો કે આપણે નિશાળે ભલે સાંજનું ભોજન આપણે ઘરે જમીએ છીએ, પણ બપોરનું ભોજન અને નાસ્તો શાળાએ લો, એનાથી છે એક બે દિવસ કે મહિનામાં નહીં ખબર પડે, પરંતુ કેલરી કાઉન્ટ કરીને આપણા શરીરને જે પોષણની જરૂર છે એવું છે એ મેનુ બનાવેલું છે મસ્ત મજાનું. અને મેનુ જેવું જે હશે એવું જ મસ્ત મજાનું છે એ સ્ટાફની દેખરેખની છે અને આચાર્યની છે. દરેક ગુજરાતની શાળાઓમાં છે બને, તો દરેક છે મધ્યાહન ભોજનમાં જમો અને કહેવાય ને કે પોષણ વાળો છે ખોરાક આપણે ઘરે બનતું જ હોય, પરંતુ એક ટાઈમ અહીંયા સાથે છે તમે બેસીને જમશો ને તો એનો માહોલ છે કંઈક અલગ હોય છે. તો બાલવાટિકાથી લઈને આઠમા ધોરણ તમામ બાળકો છે એ ભણો, ખૂબ પ્રગતિ કરો. અને જે બાળકો છે સરકાર શાળા પ્રવેશોત્સવ આ વખતે છે નવો છે નામ આપ્યું કે સમાજોત્સવ. સમાજ પણ છે શાળામાં છે ભાગીદાર બને, પોતાની ભાગીદારી છે નોંધાવે, એટલા માટે શાળા પ્રવેશોત્સવ છે શાળા સમાજોત્સવ છે એ તરીકે છે એ પણ નામ આપ્યું છે. તો બધા જ બાળકો જ્યાં પ્રવેશ પાત્ર છે ને જેના માધ્યમથી આપણે મળ્યા છીએ તે સૌ ભણીને પ્રગતિ કરે, માતા પિતાનું નામ છે રોશન કરે, પરિવારનું નામ રોશન કરે અને સમગ્ર સેન્ટ્રલિયાનું છે એ નામ છે એ આ જેના થકી જે શિક્ષકો છે ભણાવતા હતા, જે ગુરુજીઓ ભણાવે છે તેનું નામ છે ઉજ્જવળ કરે એવી શુભકામનાઓ.